અમારા ભીંગરડ ગામમાં નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે, તો અમને બહુ મોટો એક શું કહે હોદ્દો અમારા ગામમાં જે સંચાઈ સમિતિના ચેરમેન જે ગીર સોમનાથ જિલ્લાના છે લક્ષ્મણભાઈ પાલાભાઈ બાંભણિયા અને ધારાસભ્ય શ્રી ઉનાના કેસી રાઠોડ, એ બંનેનો અમને ખૂબ સપોર્ટ છે. એના લીધે અમારા ગામમાં આજે અમે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. તો સિઝન ટુ છે, તો વહેલા તે પહેલાં થજો ભાગ લેવા માટે. અને આખેલે જે ઓલે ખેલે આયોજન હતું એના કરતાં ડબલ આયોજન કરવાના છે અમે. તો અમારા ગામ વતી લક્ષ્મણભાઈનો અમને ખૂબ સપોર્ટ છે, પૂરેપૂરો સપોર્ટ છે.
બનાવવાનું છે ને કે આપણા તાલુકામાં કાંઈ ન હોય, તમારે આ અમારા મેદાને આવીને ચેક કરી લેવાની છૂટી કે આવી સર્કલ કાંઈ હોય ને તો અમને કહેજો, આ અમને બનાવેલી તો તમારી એન્ટ્રી ફી તમને અમે તમને તમારી એન્ટ્રી ફી તમને રિટર્ન આપી દેવું.
હે પૈસા પાછા, હા કઈ ઘટે નહીં, રિટર્ન.
જો આવી સર્કલ તમને જોવા મળે ને તો, બાકી તમારે ડબલ દેવી પડી હો ભાઈ, ધ્યાન રાખજો.
પીસ હમણાં વ્યવસ્થિત સાફ સફાઈ કરીને એક નંબર બનાવવાની છે. અમારે હવાણું આવી ગયો છે, પીસ ધોવાની જ આઈડી પ્રોપર. થોડુંક પાણી છાંટ્યું હતું, એ સાઈડમાં કાલ કટ કરતા હતા, એ પણ વ્યવસ્થિત કામ થઈ ગયું છે. ને પીસ પ્રોપર આવી રીતે ધોઈ નાખીએ ને આમ ગ્રાઉન્ડ બનાવવાનું છે ટકાટક આખેલે, કેમ કે ગ્રાઉન્ડ અમારું એક નંબર ગ્રાઉન્ડ છે, એમાં કંઈ ઘટીએ નહીં. ને એક બીજી વાત હતી, લંડનથી અમારે જે પરેશગીરી શંભુગીરી ગોસ્વામી છે તેમનો મને ફોન આવ્યો હતો, તે મને બહુ ખુશી થઈ. તો તેમને એક અભિનંદન. તેમણે ત્યાં એક ફાસ્ટ ફૂડ એટલે કે પાણીપુરી ને પાઉંભાજી ને એવી બધી વસ્તુ નાસ્તા માટે, ચા પાણી, કોફી બધી વસ્તુ મળી જાય. તે એણે પોતાએ પોતાની જ દુકાન છે લંડનમાં, તેમણે એક જોબ શરૂ કર્યો છે નાનો એવો. તો લંડનવાળા મારો વિડીયો જોતા હોય તો તેમને સપોર્ટ કરજો અને તેમની દુકાનની મુલાકાત લેવા જજો. ઇંગ્લિશમાં તો કંઈ મને આવડતું નથી, ગુજરાતીમાં કહું છું, કેમ કે ગુજરાતીમાં એ ગામડામાં દુકાન કહે એ પ્રમાણે દુકાન કહું છું. તો અમારે પરેશગીરીની મુલાકાત લેજો ને હું મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખીશ તેમની દુકાનની, તેમાં તમને જોવા મળી જશે કઈ એરિયામાં છે. લગભગ તો લેસ્ટરમાં જ છે, પણ તોય છતાં કન્ફર્મ ખબર નથી. મુલાકાત લેવા તમને બધીને મારા તરફથી આમંત્રણ છે અને પરેશ બાપુ તરફથી પણ આમંત્રણ છે. તો આજે અમે પેલું કામ અમે બધા યંગસ્ટર મિત્રો ભેગા થઈને એક સર્કલનું કામ કર્યું છે, જ્યાં ક્યાંય તમને જોવા નહીં મળે એવું સર્કલ બનાવી રહ્યા છે. બ્લોક છે ને, બ્લોક એ જમીનના અંદર ગોડી અમે નાખીએ, તમને બતાવું ત્યાં જઈને હમણાં બધા એ મિત્રો ગોડે, ત્યાં જઈને તમને મુલાકાત કરાવું. વિડીયોમાં બના રહેજો, કેમ કે આખી નાઇટ ટુર્નામેન્ટની તમને બધી જ માહિતી મળી રહે આપણી વિલેજ બ્લોગર ચેનલમાં. તો વિડીયોમાં બના રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમારી આખી ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન જોવા મળશે અને નવા નવા વ્લોગ આવશે. તો હું આગળ બતાવું તમને જોરદાર અમે એક નવો પ્રોજેક્ટ લેવાય સર્કલ માટે. આ એક જ વાર કરવાનું, પછી સર્કલ કરવું જ ન પડે. તો આવો તમને બતાવું, બ્લોકથી કરે અમે સર્કલ. તો સર્કલ તમને દેખાડું કઈ રીતનું સર્કલ કરે. ઉમેશભાઈ છે, કેવલભાઈ છે, પછી સુનિલભાઈ છે, બધા મિત્રો અહીંયા આવી ગયા છે. એટલે આપણે જયદેવભાઈ છે, ભાવેશભાઈ છે, દાઉદ છે, રોહિત છે, બધા મિત્રો સાથે મળી ને નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે. અમારે કેવલભાઈ છે, અત્યારે સર્કલ બનાવી રહ્યા છે. તો આ સર્કલ એક જ વાર બનાવવાનું છે. લગભગ અમારી પેઢી વહી જાય, આ સર્કલ નહીં જાય, કેમ કે આ ગોડીને અમે એમાં બ્લોક નાખીએ ને પછી એમાં બ્લોક ઉપર અમે રેડિયમ કરવાના છે, જેથી કરીને નાઇટમાં આખું ગ્રાઉન્ડ ચમકે ને જોરદાર ગ્રાઉન્ડમાં તૈયારી કરી રહ્યા છે અમે. વિડીયોમાં બને રહેજો. લાઇટનું ને બધું આયોજન હજી અમે ચાલુ જ છે. અમારું અમારું ગ્રાઉન્ડ એક નંબર છે. કોઈ પણ ભાઈઓને અમારી નાઇટ ટુર્નામેન્ટમાં ઓનલી સોસાયટી ટીમ લેવાની છે, તો એ સોસાયટી ટીમ વહેલા તે પહેલાં, પછી કહેતા નહીં કે તમે અમને ભાગ દીધો નહીં કે, તો વહેલા તે પહેલાં થાજો. જે ભાઈનો પહેલું રજિસ્ટ્રેશન થશે નોંધણી માટે, તો એન્ટ્રી ફી છે પંચાવનસો ને ટોટલ સોસાયટી ટીમ લેવાની છે અમારે. જે ભાઈને ભાગ લેવાનો હોય તે વહેલી તકે બે હજાર ડિપોઝિટ પહેલાં ફરજિયાત ભરવી પડશે, તો જ ટીમની નોંધણી થશે. અને સોસાયટી ટીમનું આયોજન પહેલેથી લોન્ચ બનાવી ને કરવામાં આવશે.
અહીંયા સોરી સામે
ને સ્થળ છે અમારું ગામ છે ભીંગરાડ, ઉના તાલુકાનું વડલી માતાનું ગ્રાઉન્ડ, જ્યાં પહેલી સિઝન રમાણી હતી ત્યાં આજે બીજી સિઝનનું અમે આયોજન કરી રહ્યા છે. તો અમે સત્યાવીસ તારીખનું અમારો લાસ્ટ એટલે કે ચાલુ કરવાની તારીખ છે સત્યાવીસ અને છેલ્લી તારીખ ટીમ લખવાની છે પચીસ ચોવીસ, સોરી મિત્રો ચોવીસ તારીખ છે. તો વહેલા તે પહેલાં ટીમ માટે નોંધણી કરવા માટે વહેલો ફોન કરજો આયોજક મિત્રોને. અને હા, કોઈ ફી માટે કે તો જરાય શરમાવતા નહીં, પંચાવનસો પૂરેપૂરી ફી લેવાના છે, બાકી ટીમ નથી લેવાના અમે. તો જરાક એમાં પણ મદદ કરજો અને અમારા આયોજનમાં અમને મદદરૂપ થજો.
યુટ્યુબમાં એમ ન લખીએ કે આપણી ચેનલમાં આપણી ચેનલ
અમે એવું ટુર્નામેન્ટ કરવાના છે ને આ વખતે. આ બધા જો અમારે એક થી થોડુંક થાય એમ છે, આ કેટલા જણા મહેનત કરે જો, એટલે આ બધાનો એટલો સપોર્ટ છે ને કે કઈ ઘટે જ નહીં. આવો સપોર્ટ જો બધા ગામમાં હોય ને તો બધા ગામ વાળા નાઇટ ટુર્નામેન્ટ રમાડે દર વર્ષે. પણ એ કોઈ બે કામ જતા હોય ને બે કામ જતા એટલે મેળ નતા આવતો. અમારા ભીંગરાવાળા એક આમ જાય નથી, એની વાયણ જ બધા જાય, એટલે આ ટુર્નામેન્ટ થાય દર વર્ષે. અને આગલા વર્ષ પણ કરવાનો જ છે. અને હવે આ વખતે એવો વિચાર છે કે આ વખતે તો અમારા પાસે એટલું બજેટ નથી, પણ થોડાક ઓછા બજેટ છે એટલે સાદા પોલ થી વિચાર છે, પણ આ આગલા વખતે ઇન્ટરનેશનલ નો કરવાના છે પોલ અમે.
આ નાખશું.
ઉમેશ કારીગર નહીં બને એનું કારણ તમને કહું ભાઈઓ.
કોણ છે?
ઉમેશ કારીગર ન બને એનું કારણ કહું, કેમ કે ઉમેશ આડી જો દરિયામાં જોઈએ ને તો એ બધું મચ્છી વર્તી જાય કે આને બાંગરો કહેવાય, આને ગીમલો કહેવાય.
ઓલો નો થાય એમ છે.
આપણે લઈ જઈએ તો આપણે ખબર પડે ગીમલો કે પાટો કહેવાય, ઓલો શું કહેવાય, હારો ઘણા બધા નામ આપણે આવડે ને.
સાપરી.
એને પૂછો આગળ, એના મોઢે જો આગળ બધા એને નામ આવડતા હે.
ટ્વેલ્વ મીન બાંગડી.
જરાક ઉમેશભાઈ બે શબ્દ કે, ઉમેશભાઈ લવની જરાક.
ઉમેશ નામ બોલતો બે
હું કેવું બોલો.
મસીના નામ તમને આવડતા હોય એટલા દઉં નહીં આમ,
મસ્તી તો એ તો જોયું હોય તો ખબર પડે કયું કા મશીન.
હા, એટલે આમ બધીને પણ આમને આમ કેટલા મચ્છીના નામ આવડે
પણ આમ તમને તમારો અનુભવ.
એમ તો મને દુનિયાની મશીન ના મળે.
તો બે એક તો કે, એટલે કોઈ કમેન્ટ કરે આવડતી હોય ન આવડતી હોય ઈ ખબર પડે ને કોકને.
હા, એક તો દર્શાવો મસીમાં કઈ કઈ વેરાયટી આવે છે એ.
એમ તો નરસિંગા આવે, પાપલેટ આવે, ઝીંગા આવે, શેરવો આવે, હલવો આવે, એ બધો
હા,
પાપલેટ
ગોલ આવે,
તો પછી
ગોયણા, કુટિયા, સાપરી, બાંગરો વાંગરો આવે બાપા, એ તો બધામાં મળે આયા.
હા બાંગરો આવે, બાંગડો
પછી
અલુલું કેવલું પેલું તે નહીં જોરદાર પેલું તો હા
કાટી ડાય, એમ તો ઝાઝા મશીન નામ આવડે.
એટલો અનુભવ છે ભાઈ અમારે.
માટાના મંડીડી કે માટાના. અમારે ભાવેશભાઈ નો આજ બર્થડે છે, તો બધા હેપી બર્થડે કોમેન્ટમાં કરી દેજો. Happy birthday Bhaveshbhai.
Thank you ભાઈ, બધા કમેન્ટ તો કરી જ દેજો, ભૂલતા નહીં કમેન્ટ કરવાનું.
કેમ કે ભાવેશભાઈ હમણાં જ આવ્યા છે. એક બે ત્રણ ચાર એ લોકોએ પાંચ મિનિટમાં નાખી દીધા બ્લોક. ને અમારે જયદીપભાઈ એ બે હારે જ આવ્યા છે. એ ગોડે એની ખાલી સ્ટાઇલ તમે જોજો. હાલો ભાવેશભાઈ, ચાલુ કરી દો આપણે કામ.
એ પણ લેવું પડે વિડીયો.
તો એમ કે ગોટતો તો એક્શન થી
એ તો ઓરતો હતો કા બાબા
એટલે એ અમે ઓલું કરતા હતા એટલે
પણ નહીં,
લેવલ કરતા.
લેવલ
આખો કડક છે એ તને કહી દઉં.
હા, ના
હાલો લેસ.
હલે છે ને ઓલી સાઈડ છે ને ઓલા ઢેપા નીકળે, આ સાઈડ નથી ગળતું.
કડક છે.
યા સાઈડ ઓલો સેન્ડી ભાઈ.
રિપેરિંગ કામ બહુ ભાવે તો. આ ભાવ પાંચ ખાટા ભણે તો તરીકમ ઢીલું કરી નાખ્યું.
ભાવનો બર્થડે છે, ખીસમાં હોય ભાવ એ ખબર.
કોણ કેક બેક કેક બેક કાપવાની છે કે?
એક આપવાનો છે રાતે, બધાને આમંત્રણ આપવાનું જ છે.
હમ
કે કઈ મગાવી લીધી દસ કિલોની.
આ બે જોને આયા વિડીયો ઉતારે ઉતારતો હરખું કરવા દે કે લાવ વિડીયો ઉતારવો છે એમ કરીને લઈ લે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ બ્લોક તરત ઓલા થઈ ગયા છે.
ભાંગી ભાંગી ને કે લાગે
હા,
તાજા છે એટલે.
ખાલી જરાક જરાક મૂકે તો ભાંગી ગયા.
એ ભરીને આવતા હતા ને ડાયરેક્ટ નાથી ડાયરેક્ટ વિચારે.
એટલે એ જે બ્લોક આપે તેનું નામ નાખ દેવાનું.
આવી ગયા રેતી ને સિમેન્ટ ને લઈને બધા અમે. હવે આ પીસ છે ને એને અહીંયા સાઈડમાં અમારે ગારો નાખવાનો છે, કેમ કે આ બધી કટ પડી ગઈ ને આ કટ, તો એમાં કદાચ દડો ભટકાણો હોય ને તો દડો આડોવળો વયો જાય. પછી આ બધી અમારે રિપેર કરવાનું છે. પીસ તો અત્યારે કમ્પ્લીટ જ છે, કઈ ઘટે નહીં, એક નંબર જ છે. સર્કલનું થોડુંક કામ છે ને પોલ બોલ હમણાં નાખી દઈએ. ફૂલ તૈયારી હાલે જ, બધા મિત્રો અહીંયા આવી ગયા છે. ગારો બારો નાખવાનું છે એ બધું કમ્પ્લીટ કરી નાખીએ. વિડીયોમાં બના રહેજો.
લે રવિ એમાં
હે
લે
અમારા રવિભાઈ ટુર્નામેન્ટમાં ભાગ લેવાનું કહે છે કે કઈ ડિસ્કાઉન્ટ થાય એવી વાત કરે, પણ આ કઈ ડિસ્કાઉન્ટ કે એવું કઈ લાગવેટ કે એવું કઈ હાલીએ જ નહીં, કોઈની પણ લાગવેટ નહીં હાલે.
વયા જાવ તમને.
ઓલી તો પાણી તો છાંટો તગારે. આ ગોપાલે ટુર્નામેન્ટમાં અહીંયા અમે બધું કામ કરીએ. જ્યાં હોય ના મેચ નથી તને ઓલો લઈ ગયો કે
ભાડે રમવા લઈ ગયા હતા મિત્રો એને.
તો મારો ગોઠડે શું લાગ્યો છે?
જિંદગી તો મેં પે વાહ, એ અચ્છા થા. તો મિત્રો અજયભાઈ ને દાઉદભાઈ આવી ગયા છે. આવીને તરત કામ ઉપાડી લીધું છે. નો મૂકે, સ્પેશિયલ કારીગર છે દાઉદભાઈ.
હું કેમ કે ઉભો રે પાછળ લે ઓલો કરે છે ને, ઓલો ધીરો ના ઓલો ઘઉં ચોખા કરતો હતો કોકના.
એમાં તો હવાનું માથે
પણ એ પાછું આમાં જ આવી એમ.
આમાં કોળું કર દે.
સવારે મુકાઈ જાય.
જાદવભાઈ, લાઈક કરો, શેર કરો. બોલે ને ડાયરેક્ટ.
લે બે લે
સબસ્ક્રાઇબ કરો. વીડિયો હો રહી હે પર લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો और ચેનલ ને આગળ વધારો.
વાહ મિત્રો, તો કામ બરોબર ચાલુ છે અને ધોનીભાઈ અને શશિકાંત શશિકાંતભાઈ બે કામ કરે છે બરોબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ઠોકો.
ઊભાની ઊભાની બદલે સ્પેશિયલી આ કામ બાકી છે. અહીંયા થોડાક ટેફા ને એવું છે તો એ વ્યવસ્થિત ત્યાંથી લઈ અને બહાર નાખે છે. સરસ મિત્રો, આવી જ રીતે કામ કરતા રહો, મહેનત કરતા રહો. આપણે ફૂલ ટુર્નામેન્ટ જોરદાર તાકાતથી કરવાની છે.
ઓકે, ફૂલ મહેનત કરવાની છે.
લાઈક કરો.
અને તમે બધાય મારા ભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
મારા ટુર્નામેન્ટ પૂરો થઈ જાય ને આ પૂરો હું પૂરો શરૂ કર્યા પેલા દાદાભાઈ દ્વારકા જવાનું કે તો આવું હોય કે તો મેં તો કીધું મારા પાસે પૈસા નથી, લઈ જવું હોય તો તમારે પૈસા મને દેવા પડે, એમ વાંધો છે.
ના હોય કોમેન્ટ કરજો.
કેવું ન પડે કે દેવા જ ગયા હોય, પણ હવે શું થાય?
પણ હમણાં જાદવભાઈ જાદવભાઈ પણ પૈસા નથી, મેં આઠ વીઘા જમીન લઈ લીધો. ગામનો મોટો ખેડૂત જાદવભાઈ છે. ભાઈ હવે અહીંયા ઓલા
આઠ વીઘા ઈ ને બીજી કેટલી સો વીઘા તો એને પોતાની છે, એટલે એટલામાં કવર કરી લીધું જાદવભાઈ.
થોડુંક બાકી રહ્યું છે કામ. પીસનું કામ અમારે ખાલી કંક ઉપર ગારો નાખવાનો હતો, જેથી કરીને કાંઈ પ્રોબ્લેમ ન થાય ચાલુ મેચમાં. સર્કલનું કામ એ ફિનિશ થઈ ગયું. બધા એકારે કામમાં લાગ્યા છે એટલે એકારે ગાયકા કામ પતી જાય. હવે અમારે કલરનું કામ અને કાલ પીસ અમારે વ્યવસ્થિત ધોવાની છે. પાણી બાણીની સુવિધા અમારે અમારા ભાઈ છે એ આપે. ને આમાં મોટો ફાળો અમારા જાદવ મામાનો બહુ છે, કેમ કે એની રિક્ષા છે ને જાદવભાઈને એક હાથ હોવા છતાં પણ બહુ કામ કરતા હોય બધી વસ્તુમાં. આ કોઈ મેચના કોઈ શોખીન નથી. આ ભાઈ વિશાલભાઈ છે, સુનિલ છે, તો અહીં આપણે યારે મદદ કરવા આવે છે નાઇટ ટુર્નામેન્ટમાં. એટલો સપોર્ટ કરે છે ગામના છોકરા બધા. બોલો,
તો જરાક અમારી ચેનલને આગળ વધારો, સબસ્ક્રાઇબ કરો, એવી તમારી ખૂબ ખબર ના.
ભાઈ ધોની કે મારી મમ્મી જોતી હતી ને એ બધું ન હાલે. એ ટાપુ પડી લઈએ ને દાયકા થઈ જાય.
આમાં છે શું તો સીણી છે એવું કઈ થોડી દે.
મિત્રો, દાઉદભાઈને થોડી થોડી રિક્ષા આવે તોય ગોદા મારે જ, બરોબર? જો એક વાર લગાડી લીધી, બરોબર?
મારે ગોઠણમાં લાગેલું છે જાદવભાઈ માર.
માન માન ચાલુ થઈ હતી, પાછી બંધ કરી દીધી.
ના, એ તો આગળ જાદવભાઈ ચડ્યા છે અમારે, કઈ ઘટે નહીં.
જાદવભાઈ ચાલુ તો કરી દે, પણ પછી તમે બીજાના ટાટિયા મંગાવી નાખ્યો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।